નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. મિત્રો, વહેલા વહેલા આપણે ખેતરે આવી ગયા છે આજ તો અને વાઢવાની છે બાજરી. દાંતેડું લઈને આવ્યા છીએ. તો આ દાંતેડાથી બાજરી વાઢવાની છે. આ દાંતેડું નવું લીધું છે અને વાઢવાની શરૂઆત કરી દઈએ આપણે આ ખેતરમાં. આજથી મુહૂર્ત કરીએ પહેલું. અગરબત્તી કોઈ લાયા નહીં, પણ અગરબત્તી કરવાની તો બાકી છે. ચલો, અગરબત્તી લેતા આવીએ. જો મિત્રો, હોકણ અગરબત્તી થાય છે. મુહૂર્ત કરવા માટે અગરબત્તી વકણ થાય વહેલી વહેલી, પછી બાજરી વાઢવાની શુભ શરૂઆત થાય મિત્રો. વીડિયો જોતા રહો મિત્રો. શેમાં કાઢશો દીદી માં શેમાં આયા? જો મિત્રો, હોકણ બાજરી વાઢવાની શુભ શરૂઆત થઈ ગઈ. આપણે હવે આખા ઘરની ફેમિલી આવી ગઈ છે હવે બાજરી વાઢવા અને આજે મુહૂર્ત થઈ ગયું આપણે બાજરીનું. અમુક લગભગ 15થી 20 દિવસ કોમ ચાલશે આ બાજરીનું. જો, બધી પબ્લિક વાઢે. ચલો મિત્રો, અમે બાજરી વાટતા વાટતા તો હવે તો આટલું વાઢી નાખ્યું કોરે મોરે. જો, આટલા વાટતા વાટતા હવે આ બધું. ચલો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને બાજરી વાટતા વાટતા કે જનકબાન તાવ આવે છે, દવાખાને લઈને જવાનું છે એટલા માટે. એટલે એ પહેલાં આપણે નહીં નાખીએ, નહીં પછી જઈએ. જો મિત્રો, બાળકોએ કેરીઓ ભેગી કરી છે પાકી પાકી મસ્ત. જરાભાઈ હોય લે જરાબા.
લે.
રિયાબાઈ મસ્ત કેરીઓ ભેગી કરી હો.
આટલે જબ્બન ઢીલી છે બધી.
જનકબાન તાવ આવ્યો છે. મિત્રો, આપણા ખેતરમાં આવીને નહીં નાખ્યો ને અમે જઈએ છીએ આપણે દવાખાને જનકબાન લઈ. બાઈક આપણું તૈયાર રહ્યું. નીતિન બાને વાંકે રમે છે. ઓગણામાં મકાઈ પોડી કરી છે, મકાઈ જો. ચલો મિત્રો, આપણે નીકળી ગયા ઘરેથી જનકબાન લઈ. ચલો મિત્રો, આપણે જનકબાન દવા લઈ લીધી, હવે ઘેરે હેડીએ. હા, બાઈક રહ્યું. ચલો, જનકબા આપણે દવા કરીને આવી ગયા, પણ ચેતન બાઈ જો મમ ખાવા નહીં લાવે બેટા. લીલી છે. એમ તો આવી પણ ઓમ નહીં દેખાતા.
ચલો મિત્રો, આપણે ફરીથી ખેતરમાં બાજરી વાટવા માટે જઈએ છીએ. બધો હેડ્યા છે. અત્યારે ટોપી લીધી અને જઈને બાજરી બાજરી લણીએ, થોડું કામ કરીએ. મસ્ત ઓબલીનો સોયલો છે હવે તો. જો ઓબલી છે, ઓબલીનો ફૂલ આવે મસ્ત મસ્ત. જો આવ્યો ફૂલ. આ ફૂલ મિત્રો મસ્ત ફૂલ છે, આ ફૂલ ખવાય. જો મિત્રો, આ ફૂલ રહ્યો, આપણે ફૂલ ખાઈએ. મસ્ત પેલા અમે ખાતા.
કડવા લાગતો નહીં તો.
ખટ મીઠો મસ્ત લાગે. જનક બાબતમાં સાચી ખેતરમાં જો જો ઘઉં બાજરીઓ શું હશે, બાજરીઓ ઘઉંની ઊંબી જેવડો જેવડો છે, નાનો નાનો બધો. એ જો આ ટાઈપના દાણા છે. નીતિન પાછા બેઠા છે. એ આ
હા, દોતાડ દોતાડ. એ દોતાડ નહીં. હા, દોત કે જય.
લાય પછી નાવ પડા.
આય ને. આવતો રે બાપડો.
આ બબુ શું લેવા છે ગામમાં?
પપ્પા ગેલા જો ફોન.
ચાલ લાગજે.
તા શેરી શેરી આવ.
નીતિન બાદ પહેરીને બેસી ગયા.
લે પપ્પા, પપ્પા, શાવડું છે બંધ કરી દઉં.
નીતિન પાસે બાજરી લઈને આવી જાવ. જો મિત્રો, આપણે બાજરી લણીએ છીએ અત્યારે સાર માટે. અને જરાક બાયા છે, બકરીઓ પાસે બેઠો બેઠો ટોપી પહેરીને.
ચેતનભાઈ શૂટિંગ કર્યું પણ હસો. હો હો, બરાબર, હો હો, કોઈ ટેન્શન નહીં. જો મિત્રો, સૂર્યદેવ થોભલાના વચ્ચો વચ હાથમાં છે. ચલો મિત્રો, આજનું કામ સમાપ્ત કરીએ છીએ. આપણે દાંચો લઈને ઘરે જઈએ છીએ. અને આજ પહેલો દિવસ હતો બાજરી વાઢવાનો, તે સવારે વાઢ્યું હતું, અત્યારે તો લણ્યું. બાજરી તો ખસી બધી વાઢવા, લગભગ 15થી 20 દિવસ ઉપર કોમ ચાલશે બાજરીનું, પણ પહેલો દિવસ હતો. અને હવે ઘેરે જઈ અને નહીં ધોઈને ફ્રેશ થવું, પછી જમવાનું થશે જમી લેવું. અને આટલા વીડિયો સમાપ્ત કરું છું મિત્રો. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.